टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બોપલમાં રેવ પાર્ટી કેસમાં મોટી કાર્યવાહી થઈ છે. ફાર્મ હાઉસના માલિક મિલન પટેલની ધરપકડ કરવામાં આવી છે. શીલજના ઝેફાયર ફાર્મમાં રેવ પાર્ટી યોજાઈ હતી, જેમાં પોલીસે દરોડા પાડ્યા હતા. આ કાર્યવાહીમાં પોલીસે વીસ નબીરાઓની અટકાયત કરી છે. વીસમાંથી પંદર લોકોએ દારૂનો નશો કર્યો હોવાની વિગતો સામે આવી છે. અટકાયત કરેલા આરોપીઓમાં છ વિદેશી યુવતીઓ, અડતાલીસ બોટલ દારૂ પકડાયો છે. તેર વિદેશી અને સાત ભારતીય હોવાની વિગતો સામે આવી છે. કેન્યા અને માડાગાસ્કરના નાગરિકો આ પાર્ટીમાં હતા. કેન્યાના નાગરિક જોન નામના વ્યક્તિએ આ પાર્ટીનું આયોજન કર્યું હતું. પાર્ટીમાં ડીજે અને તેનો તમામ જે સામાન છે તેને સપ્લાય કરનાર ફાર્મ હાઉસના માલિક, દારૂનો સપ્લાય કરનાર વ્યક્તિની પણ અટકાયત કરી લેવામાં આવી છે.
ગાંધીના ગુજરાતમાં રેવ પાર્ટીનું આયોજન અને તેમાં પણ પોલીસે હવે દરોડો પાડીને તેર જેટલા આફ્રિકન નાગરિકો જે છે તેને ઝડપી લીધા છે અને બે ભારતીય નાગરિકોનો સમાવેશ થાય છે. વાત કરવામાં આવે તો બોપલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું આ ઝે ફાયર ફાર્મ છે, જે શીલજ પાસે આવેલું છે, જેમાં રેવ પાર્ટીનું આયોજન જે છે તે કરવામાં આવ્યું હતું અને સોશિયલ મીડિયા થકી જે છે તેની જાહેરાત પણ જે છે તે કરવામાં આવી હતી. ખાસ કરીને એફ્રો ડાન્સ નાઇટનું આયોજન જે છે તે કરવામાં આવ્યું હતું. જોઈ શકાય છે કે એના પાસ જે છે તે પણ છાપવામાં આવ્યા હતા. હોટ ગ્રેબર પાર્ટી જે છે નામથી આ પાર્ટીનું આયોજન જે છે તે કરવામાં આવ્યું હતું. આ રેગ્યુલર ટિકિટ છે જે રાખવામાં આવી હતી, ઉપરાંત વીઆઈપી ટિકિટ રાખવામાં આવી હતી અને ડાયમંડ, એમ ત્રણ પ્રકારની ટિકિટો જે છે તે રાખવામાં આવી હતી, જેમાં સાતસો રૂપિયાથી લઈને પંદર હજાર રૂપિયા સુધીના પાસ જે છે તે રાખવામાં આવ્યા હતા. પરંતુ પોલીસે તમામને ઝડપી પાડ્યા છે. આ જોઈ શકાય છે કે સમગ્ર જે ફાર્મ આવેલું છે તેમાં વિવિધ ટેબલ્સ ઉપર પાર્ટીનું આયોજન જે છે તે કરવામાં આવ્યું હતું. એટલે સમજી શકાય છે કે તેર ભલે પકડાયા હોય, પરંતુ ટેબલને જોતા એવું લાગે છે કે મોટી સંખ્યામાં લોકો જે છે તે હાજર હતા અને ક્યાંક ને ક્યાંક પોલીસે દરોડો પાડતા અનેક લોકો જે છે તે પલાયન જે છે તે થઈ ચૂક્યા છે. દારૂની બોટલો જે છે તે પણ આપને બતાવશું કે અહીંયા દારૂની મહેફિલ જે છે તે યોજાઈ હતી. જોઈ શકાય છે કે ન ફક્ત કોલ્ડ ડ્રિંક, બધું કોલ્ડ ડ્રિંકની સાથે સાથે દારૂની બોટલો જે છે તે પણ આપણે બતાવશું કે વિવિધ ઇંગ્લિશ દારૂની બોટલો જે છે તે પણ અહીંયા જોવા મળી રહી છે. જોઈ શકાય છે કે ગાંધીનું gujarat છે તેમ છતાં પણ અહીંયા જીન છે, ઉપરાંત બકાર્ડી, ઉપરાંત વિવિધ કંપનીઓના જે છે તે વિદેશી દારૂની બોટલો જે છે તમે જોઈ શકો છો અહીંયા મૂકવામાં આવી હતી અને અહીંયા તેઓ ડ્રિંક કરી રહ્યા હતા. સાથે સાથે ડીજે પાર્ટીનું પણ જે છે તે આયોજન અહીંયા કરવામાં આવ્યું હતું. ડીજેની સાથે સાથે લોકો જે છે તે ડાન્સ મસ્તી કરી રહ્યા હતા અને પોલીસે રંગમાં ભંગ પાડીને તમામને જે છે તે ઝડપી પાડવામાં આવ્યા છે. આજે અન્ય પણ જોઈ શકાય છે કે અન્ય પણ એક જીનની બોટલ જે છે તે અહીંયા જોવા મળી રહી છે. અહીંયા પણ એક જીનની બોટલ છે. એટલે ભલે તેર લોકોને ઝડપવામાં આવ્યા હોય, પરંતુ જે પ્રકારની ટેબલની વ્યવસ્થા છે તે પ્રમાણે અને તેરથી પણ વધારે લોકો જે છે તે આ પાર્ટીમાં ઉપસ્થિત હતા અને ક્યાંક ને ક્યાંક અન્ય લોકો જે છે તે પલાયન થઈ ગયા હોય તેવું પણ જે છે તે બની શકે છે. હાલ તો પોલીસે તેર લોકોને ઝડપીને તમામને બ્લડ સેમ્પલ જે છે તે સિવિલ હોસ્પિટલમાં લીધા છે અને કોણે પાર્ટી આજનું આયોજન કર્યું હતું તેની તપાસ જે છે તે હાથ ધરી છે. દારૂ ક્યાંથી લાવવામાં આવ્યો હતો તેની પણ તપાસ જે છે હાથ ધરવામાં આવી છે અને આ ફાર્મ હાઉસ કોનું હતું અને કયા ઈરાદાથી આપ્યું હતું તે સમગ્ર મામલે જે છે તે હાલ પોલીસ તપાસ કરી રહી છે. કેમેરામેન રીતેશ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, અમદાવાદ.
તો આ સમગ્ર મામલે સંવાદદાતા આશુતોષ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. આશુતોષ, ફાર્મ હાઉસના માલિકની ધરપકડ કરવામાં આવી છે અને સાથે જ અનેક ઘણી વિગતો સામે આવી છે. તપાસમાં શું વિગતો મળી રહી છે અને હવે કઈ દિશામાં કાર્યવાહી?
જી, વાત કરવામાં આવે તો જે ઝેફાયર ફાર્મ હાઉસ આવેલું છે તેમાં રેવ પાર્ટીનું આયોજન જે છે તે કરવામાં આવ્યું હતું અને સોશિયલ મીડિયા ઉપર આ પાસ જે છે તે પણ કહી શકાય કે રિલીઝ કરવામાં આવ્યા હતા અને લોકોને અપીલ કરવામાં આવી હતી કે તમે પણ પાસ ખરીદો અને આ પ્રકારની પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં હાજર થાવ. અને હાલ તમામ જે આરોપીઓ હતા પંદર લોકો, તેમના બ્લડ સેમ્પલિંગની કામગીરી જે છે તે અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલની અંદર જે છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે અને તમામને એસપી કચેરી જે આવેલી છે ત્યાં લઈ જવામાં આવશે. ત્યાં પોલીસ જે છે તેમનું ઇન્ટ્રોગેશન જે શરૂ કરશે કે આ પાર્ટીનું આયોજન કેમ કરવામાં આવ્યું હતું, કોણે કર્યું હતું અને ખાસ કરીને જે દારૂ લાવવામાં આવ્યો હતો એ ક્યાંથી લાવવામાં આવ્યો હતો, હુક્કો જે છે તે પણ ફ્લેવર્ડ હુક્કા જે હતા તે પણ કોણે આપ્યા હતા અને ક્યાંથી લાવ્યા હતા, તમામ તપાસ જે છે તે હાથ ધરી છે. આપણે દર્શકોને એનો પાસ બતાવશું કે આ પ્રકારથી પાસ જે છે તે છપાવવામાં જે છે તે આવ્યા હતા. કેમેરામેન રીતેશને કહીશ કે પાસ બતાવશે કે આ હોટ ગ્રેબર્સ પાર્ટીનો પાસ છે, આ વીઆઈપી પાસ છે. ત્રણ અલગ અલગ કેટેગરીમાં આ પાસ જે છે તે છપાવવામાં આવ્યા હતા. એક રેગ્યુલર પાસ હતો, વીઆઈપી પાસ હતો અને ત્યારબાદ ડાયમંડ જે છે તે પાસ તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાં સાત ત્રણ હજાર રૂપિયાથી લઈ અને કહી શકાય કે પંદર હજાર રૂપિયા સુધીનો પાસની કિંમત જે છે તે રાખવામાં આવી હતી. આઠ વાગે જે છે તે પાર્ટી શરૂ થઈ હતી અને જ્યાં સુધી તમે આવો ત્યાં સુધી મોડી રાત સુધી આ પાર્ટી જે છે તે યોજાવાની હતી. અને અમદાવાદ સિટી અને ડ્રિંક્સ અવેલેબલ, એટલે આ પાસની અંદર જ જણાવી દેવામાં આવ્યું હતું કે તમે આવશો તો તમને ડ્રિંક જે છે તે મળશે. એટલે સમજી શકાય છે કે કયા પ્રકારનું આયોજન હતું અને તેનું પ્લાનિંગ જે છે તે ઘણા સમયથી હતું. અને સોશિયલ મીડિયા ઉપર આની જાહેરાત જે છે આપવામાં આવી હતી કે તમે જો એક ઓક્ટોબર સુધીમાં આ ટિકિટ લો તો તમને આટલા રૂપિયામાં પડશે, ત્યારબાદ તમે આ ટિકિટ ખરીદો તો આટલા રૂપિયામાં પડશે. એટલે તમામે તમામ જે છે તે પ્રી એનું આયોજન જે છે તે કરવામાં આવ્યું હતું, પરંતુ પોલીસ દ્વારા આ તમામની જે છે તે રાત્રે રેડ કરીને પકડી પાડવામાં આવ્યા છે. પંદર જેટલા લોકો છે તેમાંથી તેર જેટલા વિદેશી નાગરિકો છે, ખાસ કરીને એફ્રો આફ્રિકન જે કન્ટ્રીઝ છે તેના નાગરિકો છે અને તમામે તમામ જે છે તે અહીંયા સ્ટુડન્ટ વિઝા પર આવતા હોય છે. તેમનો મુખ્ય હેતુ જે છે તે અહીંયા અભ્યાસ કરવાનો છે, પરંતુ અભ્યાસ ન કરતા આ પ્રકારની પાર્ટીઓ જે છે તેઓ કરતા હોય છે અને ક્યાંક ને ક્યાંક ગુજરાતને બદનામ જે છે તે કરવાનું કાવતરું જે છે તેમણે રચ્યું હતું.
જે પ્રકારની માહિતી આવી રહી છે તેમાં નવ વિદ્યાર્થીઓ હતા અને છ જેટલી વિદ્યાર્થીનીઓ હતી, એટલે છ જે છે તે મહિલાઓ અને નવ પુરુષોનો સમાવેશ જે છે થાય છે. હાલમાં તમામે તમામના કહી શકાય કે બ્લડ સેમ્પલિંગની કાર્યવાહી જે છે તે પૂર્ણ કરવામાં આવી છે. બોપલ પોલીસ સ્ટેશનની અંદર જે છે તે મુદ્દામાલ પણ જે છે અહીંયા રાખવામાં આવ્યો છે. હુક્કા બાર આવેલો છે, તે હુક્કા જે છે તે પણ મોટી સંખ્યામાં છે. દારૂની બોટલો જે છે વિદેશી તે પણ મોટી સંખ્યામાં છે. હાલમાં પણ જ્યારે અમે ફાર્મ હાઉસની વિઝિટ કરી તો ત્યાં પણ નોનવેજ જે છે તે પીરસવામાં આવ્યું હતું, તેનું પણ ત્યાં પણ જોવા મળ્યું. ખાલી બોટલો છે દારૂની તેથી તે પણ પાંચથી છ જે છે તે જોવા મળી હતી. એટલે ભલે પંદર લોકોની ધરપકડ જે છે તે કરવામાં આવી હોય, પરંતુ મોટી સંખ્યામાં લોકો જે છે ઉપસ્થિત રહ્યા હોય તે પ્રકારનું સામે જે છે આવ્યું છે. કારણ કે અનેક ટેબલ ખુરશીઓ ગોઠવેલા હતા, તમામે તમામ ટેબલ ખુરશી ઉપર જે છે તે દારૂની બોટલો હતી, કોલ્ડ ડ્રિંક્સની બોટલો હતી, ઉપરાંત સિગરેટ્સ હતા અને અન્ય ચીજ વસ્તુઓ જે છે તે પડેલી જોવા મળી રહી છે. એટલે હાલ તો કહી શકાય કે આ પ્રકારની પાર્ટીનું આયોજન જે છે તે કોણે કર્યું તે પણ એક સૌથી મોટો સવાલ છે. આફ્રિકન જે વિદ્યાર્થીઓ જે છે તેમનો ઉદ્દેશ અહીંયા ભણવા આવવાનો છે, ન કે પ્રતિ આ પ્રકારની પાર્ટીઓ જે છે તે કરવાનો છે. એટલે પોલીસે બાતમીના આધારે તમામને તો પકડી લીધા છે અને હવે તપાસ પણ એ દિશામાં આગળ કરવામાં આવી રહી છે કે આ દારૂ જે છે તે ક્યાંથી આવ્યો હતો, કારણ કે વિદેશી દારૂ જે છે તે મોટી સંખ્યામાં અહીંયા મોંઘી મોંઘી દારૂની બોટલ્સ જે છે તે જોવા મળી રહી છે, સાથે હુક્કા જે છે તે પણ જોવા મળી રહ્યા છે. એટલે કોણે પરમિશન એમણે આપી તે પણ એક સૌથી મોટો સવાલ છે. આ પ્રકારની પાર્ટીઓની પરમિશન નથી હોતી, પરંતુ આ ફાર્મ હાઉસ જે માલિક છે તેણે પણ આ પ્રકારની પાર્ટીનું આયોજન કેમ કરવા દીધું તે પણ એક સૌથી મોટો સવાલ છે. બે રૂપિયા કમાવા માટે તેણે ક્યાંક ને ક્યાંક ગાંધીના ગુજરાતમાં જે છે આ પ્રકારનું દૂષણ જે છે તે ફેલાવ્યું છે. જી
બિલકુલ, ત્યારે જ્યારે ફાર્મ હાઉસના માલિકની ધરપકડ કરવામાં આવી છે એટલે તેની પૂછપરછમાં પણ ખુલાસો થશે, વિગતો થશે, બહાર આવશે વધુ ને વધુ. અને હાલ જે લોકો પકડાયા છે અને તેમની સામે જે રીતે કાર્યવાહી કરવામાં આવી રહી છે, કેવા મોટા ખુલાસા હજુ પણ થઈ શકે, કયા કયા પદાર્થો હજુ પાર્ટીમાં હતા તેના બાબતે કેવા પ્રકારના ખુલાસા થવાની હજુ શક્યતાઓ છે?
જી ફાર્મ હાઉસના માલિકની પણ ધરપકડ જે છે તે કરી લેવામાં આવી છે. એટલે હવે ખુલાસો થશે કે આ ફાર્મ હાઉસ તેણે અગાઉ પણ કેટલી વાર જે છે તે ભાડે આપ્યું છે, કારણ કે જે રીતે અમે પણ પહોંચ્યા હતા એટલે ફાર્મ હાઉસ ને શોધવું પણ એક ટાસ્ક હતો અને ના તો ત્યાં કોઈનું નામ છે, ના તો કશું કોઈ પણ પ્રકારની માહિતી ફાર્મ હાઉસ અંગે આપવામાં આવી છે. એટલે એ અંદર આ પ્રકારની પાર્ટી જે છે તે અનેકવાર થતી હશે તે પ્રકારનું જે છે હાલ ફલિત થાય છે, કારણ કે અંદર મોટી સંખ્યામાં જે છે તે બે રૂમ્સ પણ તે તૈયાર કરવામાં આવ્યા છે. સમગ્ર આખો પાર્ટી લોન જે છે તે પણ તૈયાર કરવામાં આવી છે. એટલે આ પ્રકારની પાર્ટીઓ અવારનવાર થતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે અને પોલીસે પણ એ દિશામાં તપાસ હાથ ધરી છે કે અગાઉ એક આ કયા પ્રકારની પાર્ટીઓનું આયોજન કરી ચૂક્યો છે અને જો ફર્સ્ટ ટાઈમ હોય તો વિદેશી વિદ્યાર્થીઓની એટલી તો હિંમત નથી કે આ પ્રકારથી ખુલ્લામાં બેસીને જે છે તે ડીજે પાર્ટી પણ કરે, સાથે સાથે દારૂની મહેફિલ પણ માણે. કારણ કે જ્યારે તેઓ કોઈપણ દેશમાં અભ્યાસ માટે જાય છે ત્યારે તે દેશના નીતિ નિયમો જે છે તેની પણ જાણકારી તેમને આપવામાં આવતી હોય છે. ભારત સરકાર અને આફ્રિકન જે દેશો છે તેના જે છે એમઓયુ થયેલા હોય છે અને તે અંતર્ગત આ વિદેશી વિદ્યાર્થીઓ જે છે તે અહીંયા વિનામૂલ્યે અભ્યાસ કરવામાં કરવા માટે અહીંયા આવતા હોય છે. એટલે તેમનો ખર્ચો જે છે તે તમામ જો કેન્દ્ર સરકાર ઉપાડતી હોય તો તેમણે અહીંયા પોતાનું ધ્યાન કેન્દ્રિત જે છે ફક્ત અભ્યાસમાં કરવું જોઈએ, ન કે આ પ્રકારની રેવ પાર્ટીઓમાં કરવું જોઈએ. અને આ વિદેશી નાગરિકોના કારણે આપણા જે વિદ્યાર્થીઓ હોય છે તેમાં પણ જે છે અસર થાય છે. અને આ પહેલાં પણ અનેક જગ્યાએ આ પ્રકારના આક્ષેપો થતા આવ્યા છે કે આ પ્રકારના વિદ્યાર્થીઓ જે છે તે અન્ય દેશોમાંથી આવે છે, તે આપણા ભારતીય નાગરિકોને જે છે તે આ પ્રકારની લતો જે છે તે લગાડતા હોય છે અને ક્યાંક ને ક્યાંક ત્યારબાદ આપણું યુવાધન જે છે તે ખરાબ થતું હોય છે. જી
આશુતોષ, એવી કોઈ વિગત મળી રહી છે કે આ જેટલા પણ વિદ્યાર્થીઓ પકડાયા એ કઈ કોલેજમાંથી હતા, કઈ યુનિવર્સિટીઓમાં તેઓ અભ્યાસ કરી રહ્યા હતા?
જી હાલ તો એની જાણકારી નથી મળી રહી, પરંતુ આ વિદેશી વિદ્યાર્થીઓ જે છે તે આસપાસમાં ક્યાંક અભ્યાસ કરતા હોઈ શકે, કારણ કે શીલજ અને આસપાસમાં અનેક પ્રાઇવેટ યુનિવર્સિટી જે આવેલી છે, ઉપરાંત ગુજરાત યુનિવર્સિટી પણ છે, જીટીયુ પણ છે, તેમાં મોટી સંખ્યામાં આ વિદ્યાર્થીઓ જે છે તે અભ્યાસ કરવા માટે આવતા હોય છે. એટલે ટૂંક સમયમાં જ્યારે એસપી કચેરી ખાતે પ્રેસ થશે ત્યારે તમામ જે સસ્પેન્સ છે તેના ઉપરથી પડદો ખુલશે કે આ કયા કોલેજ અને કઈ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છે અને તેઓ અહીંયા કેટલા વર્ષોથી રહે છે અને કયા કયા કોર્સમાં તેઓ અભ્યાસ કરતા હતા અને હવે તેમની સામે કયા પ્રકારની કાર્યવાહી છે તે થઈ શકે છે. કારણ કે જો તેમની પાસે દારૂની પરમિશન હોય તો દારૂની પરમિશન જે છે તે હોવાના અને પીવાના જે છે તે પણ નિયમો હોય છે, ન કે આવી રીતે ખુલ્લામાં બેસીને પાર્ટીઓ કરવી અને ત્યારબાદ જે છે તે વાતાવરણ જે છે રાજ્યનું તેને ખરાબ કરવું.
બિલકુલ, આભાર આશુતોષ સમગ્ર માહિતી આપવા બદલ. તો રેવ પાર્ટીમાં દરોડા અને પોલીસે વીસ નબીરાઓની અટકાયત કરી છે અત્યાર સુધીની કાર્યવાહીમાં અને વીસમાંથી પંદર લોકોએ પાર્ટીમાં એ વખતે દારૂનો નશો કર્યો છે તેવી વિગતો સામે આવી છે. એટલે આ સાબિત થયું છે કે વીસમાંથી પંદર લોકો હતા, યુવક યુવતીઓ હતા કે જેમણે દારૂનો નશો કર્યો હતો અને અટકાયત કરેલા આરોપીઓમાં મોટાભાગના વિદેશી છે, પરંતુ ભારતીય પણ છે. તેર જેટલા વિદેશી છે અને સાત ભારતીય છે. અડતાલીસ જેટલી દારૂની બોટલો જપ્ત કરવામાં આવી છે આ કાર્યવાહીમાં અને હજુ પણ મોટી સંખ્યામાં જથ્થો મળી આવે તેવી શક્યતા છે. ન ફક્ત દારૂ પરંતુ નોનવેજ પણ પીરસવામાં આવતું હતું તેવી પણ વિગતો છે. એટલે જે રીતે આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ, આ એક કાર છે કે જે જ્યારે મીડિયા પહોંચ્યું હતું એ વખતે મીડિયાને જોઈને કઈ રીતે કારમાંથી આ નબીરાઓ ભાગ્યા એ દ્રશ્યો આપ જુઓ, કેમ કે તેમને ખબર પડી ગઈ હતી કે તેમની પોલ ખુલ્લી પડી ગઈ છે. આ રીતે છાને ખૂણે જ્યારે આયોજન સમગ્ર થઈ રહ્યું હતું, પરંતુ ગુજરાતમાં નિયમો છે, દારૂબંધી છે, તેમ છતાં આયોજન આ પ્રકારે થઈ રહ્યું હતું અને મીડિયાને જોઈને તરત જ તાત્કાલિક સ્થળ પરથી ભાગી ગયા.
સંવાદદાતા જયેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જયેશ, જે રીતે સમગ્ર ઘટના બહાર આવી છે, સૌથી મોટી અપડેટ એ છે કે ફાર્મ હાઉસના માલિકની ધરપકડ કરવામાં આવી છે અને બીજી સૌથી મોટી અપડેટ એ છે કે એ વિગતો પણ બહાર આવી છે કે દારૂનો નશો કરવામાં આવ્યો હતો, નોનવેજ હતું અને આ તમામ વિદેશી વિદ્યાર્થીઓ. સૌથી પહેલા તો એ માહિતી જોઈએ છે કે કઈ યુનિવર્સિટી, કઈ કોલેજમાંથી તેઓ હતા અને પોલીસ હવે કઈ દિશામાં કાર્યવાહી કરશે, નક્કર કાર્યવાહી કઈ રીતે થશે?
મયુરી, પોલીસને રાત્રે અઢી વાગ્યે એક બાતમી છે તે મળી હતી કે બોપલ વિસ્તારમાં જે શીલજ ખાતેનો એક ફાર્મ હાઉસ છે ત્યાં આ પ્રકારે રેવ પાર્ટી ચાલી રહી છે ને ત્યારબાદ અઢી વાગ્યા આસપાસ બોપલ પોલીસ દ્વારા રેડ છે તે કરવામાં આવી હતી ને આ જે રેડ કરવામાં આવી દરમિયાન એ વિગતો સામે આવી છે કે કેન્યાનો જે નાગરિક છે જોન, તેમના દ્વારા પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું ને એમનું જે ગ્રુપ છે વિદેશી નાગરિકોનું તેમાં આમાં પાસ છે તે પણ રાખવામાં આવ્યા હતા ને એ ગ્રુપમાં જ ઇન્વિટેશન પણ આપવામાં આવ્યું હતું. જે રેડ કરી દરમિયાન મોટા પ્રમાણમાં હુક્કાના સામગ્રી છે તે મળી આવી છે, તેની સાથે અડતાલીસ જેટલી વિદેશી દારૂની બોટલો છે તે પણ મળી આવી છે. તેની સાથે પંદર જેટલા લોકો છે તેમણે નશો કર્યો છે એ વાત સામે આવી છે. કુલ વીસ લોકો છે તેમની ધરપકડ કરવામાં આવી છે, જેમાં છ વિદેશી યુવતીઓ છે. આ તમામ જે મોટાભાગના લોકો છે તે કેન્યા અને મડાગાસ્કરના નાગરિકો પાર્ટીમાં હતા એ પ્રકારની વિગત અત્યારે સામે આવી રહી છે, જેમાંથી તેર વિદેશી અને સાત ભારતીય છે એ પ્રકારની વાત અત્યારે હાલ સામે આવી છે. પોલીસ દ્વારા કુલ વીસ લોકો છે તેમની અટકાયત બાદ ધરપકડ કરવામાં આવી છે, જેમાં તેર વિદેશી, સાત ભારતીય છે. નવ પુરુષ અને છ મહિલા છે તે નશો કરેલી હાલતમાં મળી આવેલા છે, જેમાં સાથે સાથે દારૂ સપ્લાય કરનાર બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. એક હુક્કો સપ્લાય કરનારની ધરપકડ કરવામાં આવી છે, જેણે ડીજેની સામગ્રી પૂરી પાડી હતી તેની પણ ધરપકડ કરવામાં આવી છે ને સાથે સાથે જે ફાર્મ માલિક છે તેની પણ ધરપકડ છે તે કરવામાં આવી છે. એટલે કુલ વીસ લોકોની ધરપકડ અત્યાર સુધીમાં પોલીસ દ્વારા કરવામાં આવી છે ને આ તમામ લોકો છે તે વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરતા હતા ને તેના માટે એક પાર્ટી છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રૂપિયા સાતસો થી લઈ અને રૂપિયા પંદરસો સુધીના વિવિધ પ્રકારના જે પાસીસ છે તે પણ ઇસ્યુ કરવામાં આવ્યા હતા. હાલ સમગ્ર મામલે પોલીસ છે તે વધુ તપાસ કરી રહી છે કે આ એક જ પાર્ટીનું આયોજન થયું હતું અથવા આની પહેલા અગાઉ પણ કોઈ પ્રકારે પાર્ટી છે તેનું આયોજન થઈ ચૂક્યું છે ને આગામી સમયમાં કોઈ પાર્ટીનું આયોજન થવાનું છે કે કેમ તે અંગે પણ પોલીસ છે તે તપાસ કરી રહી છે. હાલ તમામને સોલા સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાયા હતા, જ્યાં તમામનું મેડિકલ ચેકઅપ છે તે કરવામાં આવ્યું છે ને હવે થોડી વારમાં જે એસપી છે, ગ્રામ્ય એસપી, તેઓ વધુ વિગત છે તે મીડિયા સમક્ષ રજૂ કરવાના છે.
જયેશ, અને આયોજક જે છે, આયોજક કોઈ નાગરિક હતો, વિદેશી નાગરિક હતો, હવે એ આયોજક કેવી રીતે આ ફાર્મ હાઉસના માલિકના સંપર્કમાં આવ્યો હશે? તેનું વિદ્યાર્થીઓનું જૂથ હતું કોઈ સોશિયલ મીડિયા ઉપર, પરંતુ જ્યારે પાસના ફોટા પણ આ રીતે જો વાયરલ થઈ રહ્યા હોય અને જો પાસની અંદર પણ ડ્રિંક્સ અવેલેબલ આ પ્રકારની વિગતો જ્યારે લખી હોય તો પણ ક્યાંક પોલીસની કામગીરી સામે થોડા સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે, ક્યાંક એ કચાશ રાખવામાં આવી છે.
જે માલિક જે છે એણે થોડા રૂપિયા કમાવાની લાલચે, તેને ખબર હતી કે દારૂ પાર્ટી જે યોજાવાની છે, તેમ છતાં એણે આ આયોજન થવા દીધું. એટલે ક્યાંક તેની પણ કોની સાથે સંડોવણી, કોની સાથે સાંઠગાંઠ છે એ દિશામાં પણ તપાસ થવી ખૂબ જરૂરી છે. જયેશ.
ચોક્કસથી આ જે ફાયર નામનું જે ફાર્મ હાઉસ છે ત્યાં પાર્ટીનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું ને ત્યારે હવે એ દિશામાં પોલીસ વધુ તપાસ છે તે કરી રહી છે કે કઈ પ્રકારે આ લોકો જે પાર્ટી છે તેનું આયોજન કરતા હતા અને તેમાં કઈ રીતે લોકો છે તેમને ઇન્વિટેશન આપતા હતા, કારણ કે જે તમામ નાગરિકો છે તે વિદેશી નાગરિકો છે, જેમાં કેનિયાના વધુ નાગરિકો છે, છ જેટલી યુવતીઓ છે તે પણ નશાની હાલતમાં ઝડપાઈ છે ને આની સાથે સાથે તમામ લોકોની ધરપકડ સાથે જે ફાર્મ હાઉસના માલિક છે તેમને પણ પોલીસ દ્વારા ધરપકડ છે તે કરવામાં આવી છે, કારણ કે તેમનું જે જગ્યા હતી એ જગ્યા ઉપર આ રેવ પાર્ટીનું આયોજન થયું હતું, જેમાં મોટા પ્રમાણમાં હુક્કાઓ છે તેમનું સેવન કરવામાં આવતું હતું ને તેની સાથે જે અડતાલીસ જેટલી દારૂની બોટલો છે તે પણ મળી આવી છે. ત્યારે પાર્ટી પ્લોટના જે માલિક છે તેમના દ્વારા કઈ રીતે મંજૂરી આપવામાં આવી હતી, શું કારણથી મંજૂરી આપવામાં આવી હતી ને ત્યાં આ પ્રકારની જે પાર્ટી થઈ રહી છે તેનું માલિકને જાણ હતી કે નહીં તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. પરંતુ હાલ પ્રાથમિક કાર્યવાહી કરવામાં આવી છે કે મોડી રાત્રે રેડ કરી તમામ સામાન છે મુદ્દામાલ તે જપ્ત કરવામાં આવ્યો ને ત્યારબાદ આ તમામ લોકો છે તેમની ધરપકડ કરી લેવામાં આવી છે.
બિલકુલ, આભાર જયેશ સમગ્ર માહિતી આપવા બદલ. જે રેવ પાર્ટી વિશે સતત ચર્ચા થઈ રહી છે એ રેવ પાર્ટી મુદ્દે મહત્વના સમાચાર હવે મળી રહ્યા છે. મેડિકલ થઈ ગયું છે આરોપીઓનું અને હવે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે જ્યાં એસપી કચેરી ખાતે તમામને લઈ જવામાં આવી રહ્યા છે. સંવાદદાતા જયેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જયેશ, મેડિકલ થઈ ગયું તમામ આરોપીઓનું અને હવે તેમને લઈ જવામાં આવી રહ્યા છે, આગળ કઈ રીતે કાર્યવાહી?
હા, ચોક્કસથી જે પ્રકારે રાત્રે અઢી વાગ્યા આસપાસ બોપલ પોલીસને બાતમી છે તે મળી હતી ને તેના આધારે ત્યાં રેડ છે તે કરવામાં આવી હતી ને ત્યારબાદ ત્યાં આરોપીઓ છે તેમને ઝડપવામાં આવ્યા છે. ત્યારે આ તમામ જે આરોપીઓ છે તે વિદેશી નાગરિકો છે, જેના દ્રશ્ય છે તમે અત્યારે આપણી ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે આ તમામ જે આરોપીઓ છે તેમની ધરપકડ કરવામાં આવી છે. એમાં છ યુવતીઓ છે તેનો પણ સમાવેશ થાય છે. મોટાભાગના જે આરોપીઓ છે તે કેન્યાના રહેવાસી છે મૂળ અને હાલ ગુજરાતમાં રહીને તેઓ અભ્યાસ છે તે કરી રહ્યા હતા. એટલે તમામ જે આરોપીઓ છે તેમને અત્યારે મેડિકલ ચેકઅપ બાદ અમદાવાદ ગ્રામ્ય પોલીસ અધિક્ષકની જે કચેરી છે ત્યાં લાવવામાં આવ્યા છે. એના આ દ્રશ્ય છે. અત્યારે પોલીસ વધુ તપાસ આ દિશામાં હાથ ધરી રહી છે. આ તમામ જે આરોપીઓ છે તેમણે અગાઉ કોઈ પાર્ટીનું કરી હતી અથવા તો પાર્ટીનું આયોજન છે તે આ આરોપીઓ દ્વારા કરવામાં આવ્યું હતું કે કેમ તે અંગે પણ તપાસ છે તે કરવામાં આવશે. સાથે જે આયોજક છે જોન નામનો, તેમના દ્વારા અગાઉ કેટલે આ પ્રકારે છે તે પાર્ટીઓનું આયોજન કરવામાં આવ્યું હતું તેને લઈને પણ તપાસ છે તે કરવામાં આવ્યું છે, કારણ કે જે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું તેના જે આયોજક છે તેમના દ્વારા પાસીસ છે તે પણ આપવામાં આવ્યા હતા અને આ પાસીસ છે તેના જે ભાવ છે તે રૂપિયા સાતસો થી લઈ અને પંદરસો સુધીના ભાવ રાખવામાં આવ્યા હતા, જેમાં આમાંથી પાંચ જેટલા આરોપીઓ છે તેમના દ્વારા રૂપિયા પંદરસો ની ટિકિટ ખરીદી હોવાની વાત પણ સામે આવી રહી છે. ત્યારે જ્યારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવી ત્યારે ત્યાં લાઉડ સાઉન્ડ છે તે ડીજેનું વાગી રહ્યું હતું, તેની સાથે હુક્કાઓ છે તેના ધુવાડાઓ પણ ઉડી રહ્યા હતા અને સાથે જે દારૂ છે તે પણ મળી આવ્યો હતો. એટલે જે રેવ પાર્ટી હતી તેમાં પોલીસે છે તે મોડી રાત્રે ભંગ કર્યો હતો અને આ તમામ જે આરોપીઓ છે તેમનું અત્યારે અટકાયત બાદ ધરપકડ કરવામાં આવી છે. તમામનું મેડિકલ ચેકઅપ છે તે પણ કરવામાં આવ્યું છે. કુલ વીસ લોકો છે તેમની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે, જેમાંથી પંદર લોકો છે તેમણે દારૂનો નશો કર્યો હોવાની વાત સામે આવી છે. ત્યારે આ એ દ્રશ્ય છે કે જે તમામને અત્યારે અટકાયત બાદ ધરપકડ છે તે કરવામાં આવી છે અને તમામને મેડિકલ ચેકઅપ બાદ અહીં લાવવામાં આવ્યા છે. ત્યારે હવે આગામી જે પ્રોસેસ છે તે પોલીસ કરી રહી છે કે કઈ દિશામાં છે તે તપાસ થઈ રહી છે, કારણ કે જે પ્રકારે પાર્ટીનું આયોજન થયું હતું અને તહેવારો છે તે ચાલી રહ્યા છે ને એ દરમિયાન જ આ તમામ જે વિદેશી નાગરિકો છે તેમના દ્વારા આ પાર્ટીમાં છે તે તેઓ પહોંચ્યા હતા, જેમાં વીસ લોકો છે તેની ધરપકડ કરવામાં આવી છે, જેમાં ફાર્મ હાઉસ છે તેમના માલિક છે તેમની પણ ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે. તેની સાથે સાથે જેના દ્વારા દારૂનો સપ્લાય કરવામાં આવી હતી તેમની ધરપકડ છે તે પણ પોલીસ દ્વારા કરવામાં આવી છે. ડીજે અને હુક્કાનો જે સામાન છે તેમણે જે પ્રોવાઈડ કર્યો હતો તેમની પણ ધરપકડ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી છે. એટલે કુલ તેર વિદેશી નાગરિકો સહિત વીસ લોકો છે તેમની ધરપકડ કરવામાં આવી છે. પંદર લોકો દારૂના નશામાં હતા, જેમાંથી નવ પુરુષ અને છ મહિલાઓ છે તેમના દ્વારા દારૂનું સેવન કરવામાં આવ્યું હતું ને એ તમામની ધરપકડ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી છે ને એના દ્રશ્ય અત્યારે તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો.
બિલકુલ જયેશ, અને આ એક્સક્લુઝિવ તસવીરો અમે આપને બતાવી રહ્યા છે દર્શકોને, અને જે એક્સક્લુઝિવ માહિતી અમારી પાસે આવી છે તે દર્શકોને જણાવી રહ્યા છે. ફક્ત newscapital ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો કે જેમાં આ તમામ જે વિદેશી નાગરિકો કે જે આવ્યા તો હતા ભણવાને બહાને, પરંતુ ભણવાની આડમાં ક્યાંક પ્રવૃત્તિઓ એ પ્રકારની કરી રહ્યા છે કે જેના કારણે ગુજરાતનું નામ બદનામ થાય દેશભરમાં, એ પ્રકારની આ પ્રવૃત્તિઓ. અને આખરે આ પ્રવૃત્તિઓ હવે બિલકુલ ચલાવી ન લેવાય, કેમ કે પોલીસે ઝડપી લીધા છે તમામ આ વીસ વિદ્યાર્થીઓને. પરંતુ ક્યાંક જયેશ, સવાલ એ થાય છે કે દારૂનો જથ્થો એક તો મંગાવવામાં આવ્યો, દારૂનો જથ્થો સપ્લાય થયો, ત્યારબાદ આ હુક્કા અને તમામ પ્રકારની જે પદાર્થો હતા, જે ચીજવસ્તુઓ લાવવામાં આવી હતી, ક્યાંથી મંગાવવામાં આવી હતી તે દિશામાં પણ હવે તપાસ થવી જરૂરી છે, તે ખુલાસો થવો જરૂરી છે કે કઈ રીતે મંગાવવામાં આવ્યો હતો અને ક્યાંથી આ જથ્થો આવ્યો હતો, સપ્લાય કઈ રીતે થયો હતો, આખું જે નેટવર્ક જે છે તેમાં કેટલા કેટલા લોકોની સંડોવણી ખુલીને બહાર આવશે તે દિશામાં તપાસ થવી જરૂરી છે. જયેશ.
હા, ચોક્કસથી આજે વિદેશી નાગરિકો છે તેઓ અહીં અભ્યાસ માટે છે તે આવ્યા હતા ને એ દરમિયાન એક પાર્ટી છે તેમનું આયોજન થયું અને ગ્રામ્ય પોલીસ છે અમદાવાદની, તેમને બાતમી મળીને ત્યારબાદ આ કાર્યવાહી છે તે કરવામાં આવી છે. ત્યારે અગાઉ કેટલી વખત પાર્ટીનું આયોજન આ પ્રકારે થયું છે, કારણ કે જે પ્રકારે પાર્ટીનું આયોજન થયું ને તેમાં જે પ્રકારે હુક્કા અને દારૂનું જે ચલણ છે તે જોવા મળી રહ્યું છે, ત્યારે એ વાત પણ શંકાના દાયરામાં છે કે અગાઉ પણ આ પ્રકારની રેવ પાર્ટીઓ છે તે આ લોકો એ દ્વારા કરવામાં આવી હશે, કારણ કે જોન નામના જે વ્યક્તિ દ્વારા જોન નામનો જે વ્યક્તિ છે તેમના દ્વારા જે પ્રકારે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે, પ્રકારની વિગતો સામે આવી છે. ત્યારે તેમના દ્વારા અગાઉ છે તે કેટલી આ પ્રકારની જે પાર્ટીઓ છે તે કરવામાં આવી, કારણ કે બોપલ વિસ્તારમાં અગાઉ પણ હાઈ પ્રોફાઇલ જે પાર્ટીઓ છે તે પકડાઈ ચૂકી છે. એ પછી સાણંદ, થોડા સમય પહેલા સાણંદમાં પણ આ પ્રકારે મોટા પ્રમાણમાં દારૂનો નશો કરેલા લોકો છે તે ઝડપાયા હતા ફાર્મ હાઉસમાંથી. એટલે ખાસ કરીને જે દારૂબંધી વાળું gujarat છે તેમાં જે દારૂની બદી છે તેનું દૂષણ જોવા મળી રહ્યું છે. પોલીસ છે તે બાતમીના આધારે કાર્યવાહી કરી રહી છે, પરંતુ પોલીસ આ કેસમાં એ દિશામાં પણ તપાસ હાથ ધરી રહી છે, જેને કારણે જે ફાર્મ હાઉસના જે માલિક છે તેમની સામે પણ ગુનો દાખલ કરવામાં આવ્યો અને દારૂ જે સપ્લાય કરનાર વ્યક્તિ છે તેમની પણ અટકાયત કરવામાં આવી હોવાની વિગત મળી રહી છે. એટલે જે સમગ્ર નેક્સસ છે તેના સુધી પહોંચવાનો પ્રયાસ છે અત્યારે કરવામાં આવી રહ્યો છે. હાલ પ્રાથમિક કાર્યવાહીના ભાગરૂપે રાત્રે રેડ કરવામાં આવી, ત્યારબાદ તમામ જે વીસ લોકો છે તેમની ધરપકડ કરવામાં આવી છે, જેમાંથી તેર વિદેશી નાગરિક છે ને તેમને મેડિકલ ચેકઅપ બાદ અત્યારે અહીં પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા છે અને ત્યાં તેમની તમામ પૂછપરછ છે તે કરવામાં આવશે. જે મુખ્ય આયોજક છે જોન નામનો, તેમની વધુ તપાસ કરવામાં આવશે અને તેમના દ્વારા અગાઉ કેટલા પ્રકારે આયોજન કરવામાં આવ્યા છે અને કઈ રીતનું આયોજન છે તે કરવામાં આવતું હતું, ક્યાંથી દારૂ હુક્કા સહિતના સામાન છે તે લાવવામાં આવતો ને ત્યારબાદ કઈ રીતે આ લોકો છે તેમને સિલેક્ટેડ લોકો છે તેમને પાર્ટી માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું, તે તમામ દિશામાં છે તે પોલીસ હવે પૂછપરછ છે તે શરૂ કરશે.
બિલકુલ, આભાર છે સમગ્ર માહિતી આપવા બદલ.